કોલકાતામાં મેડિકલની વિદ્યાર્થીની સાથે દુષ્કર્મ અને હત્યાના મામલે સુરતમાં સતત પાંચમા દિવસે રેસિડેન્ટ ડોક્ટરોની હડતાળ યથાવત છે. Surat મહાનગરપાલિકા સંચાલિત નવી સિવિલ અને સ્મીમેર હોસ્પિટલના રેસિડેન્ટ ડોક્ટરો સતત પાંચમા દિવસે પણ હડતાળ પર છે. હોસ્પિટલમાં માત્ર ઇમરજન્સી સેવા ચાલુ છે. તબીબોની માંગ કે વર્ષ બે હજાર બાવીસમાં દેશના ગૃહમંત્રી દ્વારા રેસિડેન્ટ ડોક્ટર માટે એક બિલ પાર્લામેન્ટ બોર્ડમાં મુકાયું હતું, તે જલ્દીથી જલ્દી દેશમાં લાગુ કરાય. તો વધુ માહિતી માટે સંવાદદાતા સાહિસ જોડાયેલા છે. સાહિસ, રેસિડેન્ટ ડોક્ટર પોતાની માંગો સાથે અડગ છે કે જે બે હજાર બાવીસની અંદર બિલ મૂકવામાં આવ્યું હતું પાર્લામેન્ટમાં, તેને જલ્દીથી જલ્દી પસાર કરવામાં આવે. વિગતો શું તેને લઈને?
બિલકુલ, Surat નવી સિવિલ હોસ્પિટલ ખાતે રેસિડેન્ટ ડોક્ટર દ્વારા હાલ હવે હડતાલ પાડવામાં આવી છે અને રેલી સ્વરૂપે નવી સિવિલ હોસ્પિટલ ખાતેથી તેમના દ્વારા એક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. એટલું જ નહીં, પરંતુ હાલ તો અત્યારે નવી સિવિલ હોસ્પિટલ ખાતેથી રેલી તો અહીંથી નીકળી ચૂકી છે, પરંતુ જે રીતના ચાર થી પાંચ દિવસ થઈ ચૂક્યા છે, પરંતુ સતત વિરોધ યથાવત જોવા મળી રહ્યો છે. કોલકાતાની અંદર બનેલા રેપ બાદ હત્યા મામલે ડોક્ટરોની અંદર હવે વિરોધનો સૂર ઉઠ્યો છે. સમગ્ર પડઘા હવે ગુજરાતની અંદર પડ્યા છે અને તેને લઈને ખાસ કરીને Surat નવી સિવિલ હોસ્પિટલ, સ્મીમેર હોસ્પિટલના રેસિડેન્ટ ડોક્ટરો હવે વિરોધની અંદર જોડાયા છે અને હાલ હવે એક જ માંગ કરવામાં આવી રહી છે, આરોપીને ફાંસીની સજા આપવામાં આવે અને ડોક્ટરોની સુરક્ષામાં વધારો કરવામાં આવે.
જી
જી.
સાહિસ, આપ જોડાયા અને વિગતો જણાવી તે બદલ.